બધાયની સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ મારે બનાવવી દાળ ઢોકરી. તો મેં આમાં દાળ લઈ લીધી, એમાં નાખી દા પાણી. દાળમાં પાણી નાખી દીધું. બાદિયા, લવિંગ, મરી, તજ અને તમાલપત્ર, હળદર અને મીઠું અને ધાણા જીરું. આમાં બધો મસાલો નાખી દીધો અને હવે બાફવા મૂકી દઉં. જય અન્નપૂર્ણામાં. તો મેં દાળ બાફવા મૂકી દીધી અને હમણાં ઢોકરીની તૈયારી કરા. પછી હું બતાવવા તમને દાળ ઢોકરી કેવી રીતના થાય અને પાલકના પરોઠા કરવા. આજે દાળ ઢોકરી અને પાલકના પરોઠા. એ હું ઢોકરીની તૈયારી કરા. તો આમાં છે દહીંનું ઘોરવું, એમાં નાખી દીધી કસૂરી મેથી, ધાણા જીરું, હળદર અને મીઠું, લસણ, આદુ અને ધાણા ભાજી, મરચાંની ચટણી. આ ઉકળે જાય એટલે એમાં હેને ચણાનો લોટ નાખે અને કાચી ઢોકરી બનાવી લેવાની અને પછી દાળમાં નાખી દેવાની. ઓલરેડી દહીંનું ઘોરવું ઉકરે ગયું, મસાલો નાખ્યો તો એ એ આપણે એમાં લોટ નાખવાનો છે. ચણાનો લોટ છે. થોડીક વાર ગરમ કરે ને પછી આ થાળીમાં હે ને ઠરવા મૂકી દેવાનો અને નાના નાના પતિકા પાડી લેવાના. ઢોકરી થઈ ગઈ તૈયાર. આ દેશી રીતની ઢોકરી છે, ગામડામાં કરે ને એ. જો ઢોકરી બને ગઈ, મેં પીસ પાડી લીધા અને દાળ પણ બફાઈ ગઈ. તો દાળ બફાઈ ગઈ અને જારેથી મેં ગાળે લીધી, તે મસાલા બધાય નીકળે ગયા અને ઢોકરી પણ ઠંડી થઈ ગઈ અને પીસ પાડી લીધા. એવા આપણે વઘારવાના જ છે. આ મેં મસાલો કાઢી લીધો ગારેલ, જીરું અને હિંગ અને આ નાની મરચી.
થોડુંક પાણી નાખી દઈએ. થોડુંક પાણી નાખે એ થોડીક વાર વેઇટ કરવાની. આ ઢોકરીના પીસ નાખી દેવાના, આમાં મૂકી દેવાના. ઉપરથી ધાણા ભાજી. દાળ ઢોકરી બને ગઈ અને સડેવી. જો તમે જોવે શકો એ દાળ ઢોકરી અસલની બને ગઈ. થોડીક વાર સડવા દા અને પછી ઉતારેલા. અને મારે બનાવવા પાલકના પરોઠા, તો મેં ચટણી નાખી દીધી, મીઠું અને હળદર, અને હું પાલક આમાં નાખા ક્લીન કરે અને આમાં પાલક નાખી દીધો, મસાલો નાખી દીધો અને ગરમ પાણી થઈ ગયું, મિક્સ કરેલા. પછી લોટ બાંધા. લોટ બંધાઈ ગયો અને પરોઠા, પાલકના પરોઠા બનાવવા.